કચ્છના લખપત તાલુકામાં માતાના મઢ એક પ્રખ્યાત ધર્મસ્થળ છે. અહીં બિરાજતા દેશદેવી માં આશાપુરા માના દર્શને લાખો ભાવિક ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. માં આશાપુરાના સ્થાપન, પ્રાગટ્ય અને મહિમા વિશે મંદિર જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી પ્રવીણસિંહ વાઢેર જણાવે છે કે મંદિરમાં રહેલી માની આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. મઢમાં માતાની સ્થાપના અંગે અનેક દંતકથાઓ પ્રવર્તે છે.
મારું નામ પ્રવીણસિંહ વાઢેર છે. હું માતાના મઢ જાગીર ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. આ દેવી મા આશાપુરાનું અસલ સ્થળ જે જગ્યાએ આવેલું છે, તો તે એ મંદિરની પૌરાણિક કથા એવી છે કે 1500 વર્ષ પહેલાં અહીંયા એક વણિક વાણિયો રાજસ્થાનથી ભ્રમણ કરતો હતો અને આ જગ્યા જ્યાં દેવી માનું મંદિર છે ત્યાં રાતના રોકાણ કરેલું હતું અને મા અંબાનો એકદમ ભગત હતો. એને ત્યાં પુત્રની પ્રાપ્તિ ન હતી, એટલે મા અંબાની ભક્તિ કરતો હતો કે મને કંઈ પુત્ર પ્રાપ્તિ થાય. જે જગ્યાએ મંદિર અત્યારે હાલ છે ત્યાં રાત્રિના એ વખતે નવરાત્રિ ચાલુ હતી અને દેવચંદ નામનો વાણિયો રાત્રિના ત્યાં રોકાણ કરેલો અને રાત્રિના દેવીમાં એના સપનામાં આવ્યા કે તું જે જગ્યાએ છો ત્યાં મારું મંદિર ત્યાં બનાવ. તો એને પછી પાછો એમને સપનામાં એ દેવીમાએ કીધું કે તું સવારના તને એમ થાય કે સપનું સાચું છે કે ખોટું છે, તું જ્યાં સૂતો છો ત્યાં શ્રીફળ અને ચૂંદડી પડ્યા હશે. પછી સવારનો ઉઠ્યો તો જોયો અને પહેલાં એને સપનામાં માતા દેવીમાં એમ જ કીધું હતું કે તું મંદિર બનાવ પછી 6 મહિના સુધી તું એના દરવાજા ન ખોલજે. પણ લગભગ 4 મહિના થયા પછી એને આતુરતાનો અંત થોડો રહેવાનો નહીં, રાત્રિના બધા સંગીતના અવાજ ને એ બધા આવતા, તો એણે 2 મહિના વહેલું મંદિર ખોલી નાખ્યું. માં હજી પ્રગટ થતા થવા તૈયારીમાં હતો, અહીંયા ગુડા સુધી આગળ આવી ગયા હતા, પણ આપ અત્યારે મૂર્તિ જોઈ શકો છો, ગુડા સુધી જ આ પ્રગટ થઈ છે. તો માં જે એનો માહી ભક્ત દેવચંદ વાણિયો હતો એના ઉપર બહુ પ્રસન્ન થયા કે કાંઈ વાંધો નહીં, અને એને પછી દીકરાની પ્રાપ્તિ પણ થઈ. એટલે પછી એના 6 મહિના ત્યાં મંદિર ભવ્ય બનાવ્યો અને આજે એ મંદિરને કારણે અને માઈ ભક્તો લાખોની સંખ્યામાં માથો ઠીકાવવા આવે છે.
કહેવાય છે કે કચ્છની ધનિયાણી માં આશાપુરાનું પ્રાગટ્ય 1500 વર્ષ પહેલાં થયું હતું. દેવચંદ નામે મારવાડનો એક જૈન વાણિયો વેપાર અર્થે કચ્છમાં આવેલ હતો. કચ્છની ધરા પર ફરી રહ્યો હતો. ફરતા ફરતા વેપારી વાણિયો કચ્છની તે જગ્યાએ આવી પહોંચે છે જ્યાં આજ તાજેતરમાં આશાપુરા માતાજી બિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચ્યા ત્યારે આસો મહિનો નવરાત્રિનો સમય ચાલતો હોવાથી વેપારી વાણીએ તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી. રોજ સાચા દિલથી ભક્તિપૂર્વક માતાજીની આરાધના કરવા લાગે છે. માતાજીની સ્થાપના કરી દેવચંદ વેપારી વાણિયો આખો દિવસ માતાજીની ભક્તિમાં લીન રહે છે. માતાજી દેવચંદ વાણિયાની ભક્તિ આરાધના જોઈ પ્રસન્ન થાય છે અને વાણિયાને સ્વપ્નમાં દર્શન આપી કહે છે, દીકરા, હું તારો ભક્તિભાવથી ખુશ થઈ તને દર્શન આપવા આવી છું અને જે જગ્યા પર મારી રોજ પૂજા ભક્તિ કરે છે એ જ જગ્યા પર મારું મંદિર બનાવી મારી પૂજા ભક્તિ કરજે. પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ 6 મહિના સુધી મંદિરના દ્વાર ઉઘાડતો નહીં. વેપારી દેવચંદને સ્વપ્નમાં માતાજીના દર્શન થતાં ખુશખુશાલ બની માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી ત્યાં રહેવા લાગે છે. આ વેપારી વાણિયો માતાજીના કહ્યા મુજબ મંદિર બનાવી પોતે માતાજીના દ્વાર પાસે બેસી મંદિરની રખેવાળી કરવા લાગે છે. મંદિરના દ્વાર બહાર રખેવાળી કરતાં કરતાં 5 મહિના જેટલો સમય પસાર થઈ ગયો. એક દિવસ બન્યું એવું કે વેપારી વાણિયાને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાય છે. મંદિર અંદરથી આવતો ઝાંઝરનો સુમધુર અવાજ સાંભળી વેપારી વાણિયો માતાજીએ કરેલી વાત ભૂલી મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કરે છે. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે જ વાણિયાને અલૌકિક અહેસાસ થાય છે. માતાજીના સ્થાપના સ્થાને જુએ તો દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. વેપારી વાણિયો માતાજી પાસે દર્શન કરવા જાય છે. ત્યાં સ્વપ્નમાં માતાજીએ કહેલી વાત યાદ આવી કે તેમણે માતાજીએ આપેલા સમયના 1 મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેને કારણે માતાજી અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. તેમણે માતાજીના ચરણોમાં પડીને માફી માગી. માતાજીએ કહ્યું, તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, દેવીએ વેપારી વાણિયાને વરદાન આપવા કહ્યું. વરદાનમાં તેમણે પુત્ર પ્રાપ્તિની માગણી કરી. માતાજીએ તથાસ્તુ કહી વેપારી વાણિયાને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. માએ તેની આશા પૂરી કરી અને તેમને પુત્ર રત્ન પ્રાપ્ત થયો એટલે આશાપુરી કહેવાયા. માતાજીની મૂર્તિ 7 ફૂટ ઊંચી છે અને તે અર્ધ શરીરે છે તથા 7 આંખવાળી. અનેક ભક્તોની આશા પૂરી કરી છે અને કરે છે એટલે આશાપુરા તરીકે ઓળખાય છે. જ્યારે તેમનું સ્થાનક માતાના મઢ તરીકે સમગ્ર ગુજરાત, રાજસ્થાન સહિતના દેશોમાં જાણીતું છે.
આસો નવરાત્રિના આખા ઇન્ડિયા કે વર્લ્ડમાંથી પણ લોકો માના દર્શન કરવા માટે આવે અને પગપાળા યાત્રીયાળો લગભગ 3થી 4 લાખ લોકો ત્યાં પગે સૌરાષ્ટ્રમાંથી આવે છે, બહારથી પણ આવે છે. આ મંદિરની સુવિધાઓ, અમે પ્રસાદ, રહેવાની વ્યવસ્થા, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. આ અમારા મંદિરમાં કોઈ બીજી જગ્યાએ જાશો તો આરતીના આટલા, ફલાણાના આટલા, આ મંદિરમાં કોઈ ચાર્જ નથી, કારણ કે જેને કંઈ પણ લખાવવું હોય તો પોતાની યથાશક્તિ પ્રમાણે ત્યાં લખાવી શકે છે. અમે કોની પાસે ડોનેશન પણ નથી લેતા. અને અત્યારે તો યાત્રિકો, મહાભક્તોનો એટલો બધો ઘસારો છે. અમારી પાસે રૂમની વ્યવસ્થા 110 જેવી છે, હોલ પણ છે, પણ અમે એટલા બધા મહાયાત્રીઓને બધી નથી પૂરા પાડી શકતા. નવરાત્રિ હોય, અત્યારે દિવાળીના ટાઈમમાં માઈ ભક્તો રાત્રિના ગમે ત્યારે આવે, કહેશે અમને આંગણામાં સૂઈ જશો, અમને પાથરવા માટે દો. આંગણામાં સગવડ નથી મળતી તોય એ લોકો સૂઈ જાય છે, કારણ કે મા ઉપર શ્રદ્ધા હોય છે અને જે માની શ્રદ્ધા રાખે છે એને જરૂર એનો ફળ આપે છે.
અને સાહેબ, ગાદીપતિની પરંપરા શું છે ને આ ગાદીપતિને શું કહેવાય એની જરાક વાત કરશો.
આ મંદિરમાં જ્યારથી સ્થાપના થઈ હશે ત્યારે અહીંયા કાપડી રાજાના ગાદીપતિ તરીકે હતા અને એ પરંપરા આજની તારીખમાં ચાલુ છે. જે ગાદીપતિ હોય એને રાજા બાવા કહેવામાં આવે છે. એને ગાદીપતિને 100 વર્ષ થઈ જાય તો પછી એનો જે ચેલો હોય, પરંપરા મુજબ ચેલો એનો ગાદીપતિમાં આવે છે.
અચ્છા, અહીંના હાલના ગાદીપતિ વિશે?
હાલના અમારા ગાદીપતિ રાજા બાવા યોગેન્દ્રસિંહજી છે.
અચ્છા.
સવારના પહેલી મંગળા આરતી 5 વાગે થાય છે, પછી એનો શણગાર થાય અને સવારના 9 વાગે ધૂપ આરતી, જે અમારા અહીંયા જે એક એવી પરંપરા છે, જે ગાદીપતિ હોય છે એ એની આરતી કરે છે, એની પૂજા અર્ચના એ જ લોકો કરે છે. પછી રાત્રિના સંધ્યા આરતી લગભગ સૂર્યાસ્ત પછી થાય છે.
વહીવટી કામગીરીની
ના, અમારી વહીવટી કામગીરીમાં અમે લગભગ 4, 5, 6 ટ્રસ્ટીઓ છીએ અને અમારો પારદર્શક વહીવટ છે. આમાં આ મંદિરમાં એક ખૂબી છે, આ મંદિરમાં અમે અમારા મન પણ સાવ સાદા અને સીધા છે. બીજા મન તો પોતાની લક્ઝરી ગાડીમાં ફરતા હશે, પણ અમારી માતાના મઢ ટ્રસ્ટ અમે કેવો એવી ગાદી ખરીદી શકીએ એવી શક્તિ ધરાવીએ છીએ, પણ અમે કોઈ ગાદી નથી મત માટે ખરી નથા અમારા ટ્રસ્ટીઓ માટે. અમે અમારે કામે જાઉં તો અમારા ખર્ચે જઈએ છીએ. કોઈ જાતનો ટ્રસ્ટી એમાં પૈસો પણ કોઈ ખર્ચ પણ નથી લેતો અને માની સેવા કરે છે.
કુલ કેટલા કાર્યક્રમ યોજાય?
ના, અમારે ત્યાં જે પરંપરા મુજબ અમારા બે કાર્યક્રમો યોજાય છે, ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ.
બે જ નવરાત્રિ.
ચૈત્ર નવરાત્રિના અમારે બીજે ક્યાં ગરબી ચાલુ ન હોય, પણ આ માતાના મઢમાં ગરબી ચાલુ રહે છે.
અચ્છા.
અને સાતમની રાતના હવન કરવામાં આવે છે. અને આસો નવરાત્રિમાં એવી પરંપરા છે કે હવન થઈ ગયા પછી આઠમના દિવસે જે રાજ પરિવારના લોકો કાં જે રાજ પરિવારનો મેઇન માણસ હોય ત્યાં આઠમના ચાચરા કુંડ છે માતાજીનો, ત્યાં નાહી ધોઈ અને ત્યાંથી ઉઘાડા પગે એ રસાલા સાથે માતાના મા પાસે મંદિરમાં આવે છે. અને ત્યાં એક જાતની વનસ્પતિ આવે છે, તો માતાજીના જમણા ખંભા ઉપર રાખવામાં આવે છે. અને જે રાજ પરિવારનો માણસ, જે પરિવારના મોભી હોય તો એ લોકો શું કરે છે, પછેડી માતાજી આગળ આમ પકડે છે અને પછી ડાક ને બધું વાગે અને ઉપરથી માતાજીની જે વનસ્પતિ છે ક્યારેક ફૂલ પડે, આખી પડે ને ક્યાંક બે ચાર ઓ પડે, ત્યારે બધું એમ કહેવામાં આવે છે કચ્છમાં હવે સુખ શાંતિ રહેશે, સારો વરસાદ આવશે. પછી જેણે પતરી લીધી હોય તો અમારા રાજા બાવાના દર્શને જાય છે. રાજા બાવાનું સ્થાન ઊંચું હોય છે અને જે મારાઓનું સ્થાન નીચે હોય. એને એ આવ્યા પછી રાજા બાવા પોતે જ્યાં મારાઓનો રસાલો ઉપર હોય, જ્યાં રોકાણા હોય, ત્યાં એ લોકો ત્યાં પોતે જાય રાજા બાવા, અને ત્યાં રાજા મારાઓની ગાદી ઉપર અને અમારા ગાદીપતિની ગાદી નીચે. પછી એકબીજા આપલે આશીર્વાદની આપલે થાય, કચ્છમાં સારો વરસાદ થાય, બધાને આશીર્વાદ આપે.
બીજી દંતકથા મુજબ જોઈએ દર્શક મિત્રો, તો સિંધમાં સુમરાનું રાજ હતું અને જે કાબુ લૂંટારા સાથે મળી પ્રજાને ખૂબ ત્રાસ આપતો હતો, જેમની સામે જામ લાખિયારે યુદ્ધ કરી પ્રજાને બચાવેલા. જેમના ભાયા જામ ભારમલ રાજસ્થાનમાં રાજ કરતા હતા. તેમને મા આશાપુરા સ્વપ્ને આવ્યા અને રાજસ્થાનનું રાજ છોડી કચ્છમાં આવવા જણાવ્યું અને જ્યાં સાપ નોળિયા એક સાથે જોવા મળે ત્યાં પડાવ નાખવા જણાવ્યું. જામ ભારમલ રાજપૂત હતા. તેઓ પોતાના પરિવાર સાથે અને પ્રજા સાથે અહીં આવ્યા.
અને હાલ જે માતાના મઢ તરીકે પ્રખ્યાત છે ત્યાં તેમને સાપ અને નોળિયા એક સાથે જોવા મળ્યા. જામ ભારમલે ત્યાં પડાવ નાખ્યો. 3 દિવસ પછી માં આશાપુરા પ્રગટ થયા અને તેમને ધૂળનો ધૂપ કરવા જણાવ્યું. બાદમાં માએ આશીર્વાદ આપ્યા કે હું તારી કુળદેવી તરીકે રક્ષા કરીશ અને ત્યારથી જાડેજા રાજપૂતોની આશાપુરા માતાજી કુળદેવી છે. 1819માં કચ્છમાં આવેલા ભૂકંપ દરમિયાન આ મંદિરને ભારે નુકસાન થયું હતું. ત્યારબાદ 5 વર્ષમાં જ સુંદરજી, શિવજી અને વલ્લભજીએ આ મંદિરને ફરીથી બંધાવ્યું હતું. 2001માં આવેલા ભૂકંપમાં ફરીથી આ મંદિરને નુકસાન થયું હતું, પરંતુ થોડા સમયમાં જ મંદિરને ફરીથી બંધાવવામાં આવ્યું હતું. હાલ અહીં રાજા બાવા યોગેન્દ્રસિંહજી ગાદીપતિ તરીકે છે અને સવાર સાંજની આરતીથી માંડી તમામ વહીવટ તેમના નેજા હેઠળ થાય છે. તેમજ પુરાણોમાં ઉલ્લેખ છે કે નારાયણ સરોવર કોટેશ્વર જતી વખતે ભગવાન રામ ખુદ અહીં રોકાયેલા. અહીં 9 દિવસ સુધી માતાની પૂજા કરેલી. એક અન્ય કથા પ્રવર્તે છે કે સિંધના બાદશાહ ગુલામ શાહ કલોરાએ મંદિર પર હુમલો કરેલો, પણ કાપાલિક ભક્તોએ મંદિરનું રક્ષણ કર્યું હતું. આ કાપાલિક ભક્તોનું નામ અપભ્રંશ થઈ આજે કાપડી તરીકે ઓળખાય છે. અહીં નવરાત્રિના 9 દિવસ ગ્રામજનો દ્વારા પ્રાચીન નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં માત્ર ઢોલના તાલે માતાજીના ગરબા ગવાય છે, જેમાં સંગીત વૃંદ પણ મઢના લોકોનું જ હોય છે. માતાએ વર્ષોથી અનેક ભક્તોની આશા પૂરી કરી છે અને કરી રહ્યા છે, એટલે જ વર્ષે વર્ષે અનેક દૂર દૂરથી ભાવિક ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. માતાના મઢ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું આ એક ધામ છે. અહીંયા ટ્રસ્ટ દ્વારા મંદિરનું સંચાલન થાય છે. મંદિરની સેવા પૂજા માટે જાગીર ટ્રસ્ટ અને આ સિવાય આશાપુરા ભંડાર અને અતિથિ ગૃહ ટ્રસ્ટ સંચાલિત ભૂમિકા ભજવી રહ્યા છે. આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓના શિક્ષણ માટે શ્રી આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ પણ કાર્યરત છે. શ્રદ્ધાળુઓને, ભાવિકોને રહેવા માટે તેનો કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો. મંદિરની આજુબાજુએ મોટી શોપ આવેલી છે અને આ તમામ વિસ્તારના લોકોને રોજીરોટી મળી રહે તે માટે આ વિસ્તારના અનેક લોકોને અહીં શોપ આવેલી છે.
નિઃશુલ્ક ભજન બે ટાઈમ હો, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તેમાં રહેવા માટે પણ કોઈ ચાર્જ નહીં. જેને યથાશક્તિ જે આપવું હોય એ આપી જાય ભંડારમાં, સમજી ગયા? બાકી રહેવાની પૂરી સુવિધા છે. આજે 150 રૂમ છે અંદર પણ બધાને પૂરેપૂરી સુવિધા મળે છે રહેવા માટે અને જમવા માટે. બિલકુલ કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અને ગામમાં પણ બધી રીતે અત્યારે નવું નવું બધું રોજ વિશાળ થતું આવે છે. જેમ યાત્રિકો વધે ને એમ નવી હોટલો, નવા આપણા ટુરિસ્ટ અત્યારે 32 કરોડનું ઉપર કાંઈક સરકાર સાહેબે મંજૂર કર્યા છે સરકારશ્રીએ, એ પણ આપણે ચાલુ કામ ચાલુ થઈ ગયું છે એનું પણ. એટલે એ પ્રત્યે પણ માતાજી અહીંયા મોદી સાહેબે પણ ઘણું બધું અહીંયા ધ્યાન આપ્યું છે આપણા ગુજરાત સાથે સાથે કચ્છ પ્રત્યે પણ માતાના મઢ પ્રત્યે ખાસ સ્પેશિયલ, એટલે એનું પણ કામ ચાલુ થઈ ગયું છે અને ઘણું બધું વિકાસ છે માતાના મઢનો. અને યાત્રિકો પણ રોજ બરોજ સંખ્યા રોજ વધે જ છે, ઘટતી નથી, સમજ્યા? વધે છે રોજ રોજ. બસ અહીંયા જો વ્યવસ્થા પણ સારી છે અને દુકાનો પણ પોતપોતાની રીતે બધું આ સારી રીતે આવક પણ બધાની સારી છે. ભગવાનની ખૂબ દયા છે, સમજ્યા? ખૂબ દયા છે ભગવાનની. બધા વેપારીઓને સારું છે, નાના નાના ધંધાર્થીઓ પણ છે ને એને પણ સારામાં સારું બેનિફિટ છે અહીંયા માતાના મઢમાં.
માતાના મઢમાં ઢોલ અને શરણાઈથી સવાર અને સાંજ આરતી થાય છે. વર્ષોથી આ પરિવાર ઢોલ અને શરણાઈની આરતી કરે છે. તે શું કહે છે તે પણ સાંભળીએ.
હું આ ગામનો રહેવાસી છું. મારું નામ આમદ ઉસ્તાદ છે. ગામની વસ્તી 2000ની છે. ગામનું નામ માતાના મઢ છે. તાલુકો લખપત અને જિલ્લો કચ્છ. ભારત દેશના પશ્ચિમ છેવાડે લખપત તાલુકો છે અને એમાં માતાનું મઢ ગામ છે. જ્યાં મા આશાપુરા પ્રગટ થયા એ માતાજી માથે માતાનું મઢ પડ્યું. માતાનું મઢ, મઢ એટલે મંદિર માતાનું. માતાજી પ્રગટ થયા ત્યારથી ગામ વસે નામ પડ્યું માતાના મઢ. અમે આ ગામના રહેવાસી છું અને ગામની વસ્તી 2000ની છે. પણ માતાજીની દયાથી કૃપાથી રોજ અહીંયા હજારો માણસો આવવાવાળા છે. એટલે માતાના મઢ તમને સિટી જેવું લાગે. નવરાત્રિમાં તો લાખોના હિસાબે માણસો આવે છે, પણ દિવાળીમાં 40,000, 50,000, 35,000ની પબ્લિક આવતી હતી. અને આખા માતાજીની દયાથી આખા ગામને અહીંયા લીલા લહેર છે. આખું ગામ નિર્ભર છે માતાજી માટે અને બધાને રોજીરોટી મળે છે તમામ સર્વેને. અમે તહેવારો બધા માનીએ છીએ, ચાહે નવરાત્રિ હોય, ચાહે મોહરમ હોય, ચાહે ઈદ હોય. અમે ઉસ્તાદ છીએ તો છેલ્લા અમે 4 પેઢીથી 100 વર્ષથી મા આશાપુરાના મંદિરમાં નોબત અને ઢોલ શરણાઈ વગાડીએ છીએ બાપ દાદાથી આજની તારીખમાં. પણ ક્યારેક એવો સમય હતો કે મારા દાદા અહીંયા નોબત શરણાઈ વગાડતા સમય એવો હતો, પણ ક્યારેક મારા દાદા પણ ખીચડી ખાવા માટે ન હતી, એ હતી. મારા દાદી કે ઉસ્તાદ કાંઈ છે નહીં, શું ખીચડી શું ખાશું, સાંજે શું ખાશું? તો મારા દાદાને વિશ્વાસ હતો કે સાંજનો ટાઈમ થાય ને આરતી વગાડવા જાય, પણ કોઈ દિવસે માતાજીએ ભૂખ્યા સુવડાવ્યા નહીં. ને આજે મારા ભાઈઓ જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વગાડે છે, એક ફ્લાઇટમાં ઉતરે છે અને બીજામાં ચડે છે, એ બધી મા આશાપુરાની મહેરબાની છે. અહીંયાથી શીખ્યા છે.
જે શીખ્યા છે, એટલે એ તો હાજરા હજુર છે. અમે ભલે મુસ્લિમ છીએ, મોમેડિયન છીએ, પણ એની દિલથી માનીએ છીએ સાહેબ. આજે અમે જે છીએ એ માં આશાપુરા થકી છીએ અને એની માતાજીની અમને કૃપા છે સાહેબ, ચાર પેઢીથી. હું પણ મા કને પ્રાર્થના કરું છું કે બધે આપણા કચ્છમાં જે કોમી એકતાનો પ્રેમભાવ છે અને રહેશે અને કાયમ રહે.